રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજ રોજ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી આ બેઠકની અંદર આપણે જે પ્રશ્ન પૂછ્યો મુજબ સફારી પાર્ક રાજકોટમાં એક નવું નજરાણું બની રહ્યું છે જેવી રીતે પ્રદ્યુમન પાર્ક બનાવ્યું જેવી રીતે રામવન બનાવ્યું એવી રીતે રાજકોટના લોકો માટે સફારી પાર્ક રાજકોટ મહાનગરપાલિકા બનાવવા જઈ રહ્યું છે સંબંધિત મંજૂરીઓ એ પણ બધી આવી ગઈ છે અને ગઈકાલે ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગરના હસ્તે કારણ કે વિધાનસભા અડસઠ વિધાનસભા આવે આખી આખી ઓગણત્રીસ હેક્ટર જમીન ઉપર કમ્પાઉન્ડરનું કામ ગઈકાલથી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આજે એમના ગેટ જે દેવળિયા સફારી પાર્ક અને આંબાડાઈ સફારી પાર્કમાં જે પ્રકારે ગેટ બનાવ્યા છે એ ગેટનું આજે અમે લોકો સ્ટેન્ડિંગ કમિટીમાં કામ મંજૂર કર્યું છે અને દોઢ વર્ષની અંદર

એમાં મેં જેમ કીધું એમ જે તે સમયે કીધું હતું કે રીંગ થઈ ગઈ હતી અને મહાનગરપાલિકાને આર્થિક નુકસાન જાતું હતું એટલે તપાસના અંતે જે નવ એજન્સીએ જે ટેન્ડરો ભર્યા હતા એમાંથી પાંચ એજન્સી ક્વોલિફાઈડ થઈ હતી અને ચાર એજન્સી ક્વોલિફાઈડ નહોતી થતી ન થવાના ટેકનિકલ કારણો કોઈ નહોતા પણ ક્યાંક એ લોકો લેટ પહોંચ્યા હતા એવા બધા અનેક વિસંગતતાઓના કારણે આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટર મિત્રોની હાજરીમાં સંકલન થયું હતું અને બાદમાં સ્ટેન્ડિંગ કમિટીની બેઠક થઈ આ ત્રણ નંબરની રાજકોટની હોર્ડિંગ બોર્ડની દરખાસ્ત રીટેન્ડરમાં જ ગઈ છે બાકી બધી જ દરખાસ્તો મંજૂર કરીને રાજકોટ શહેરના અલગ અલગ બોર્ડની અંદર કુલ એકસો ને ઓગણીસ કરોડ બોતેર લાખ પિસ્તાલીસ હજાર જેવા એક અબજ અને ઓગણીસ કરોડ જેવી માતબર રકમના ખર્ચે આવનારા દિવસોની અંદર રાજકોટ મહાનગરપાલિકામાં વિકાસના કામો થઈ રહ્યા છે કુલ આમાં ડીઆઈના કામ છે રોડ રસ્તાના કામ છે ડ્રેનેજના કામ છે

જ્યારે આપણો સવાર પડતી હોય છે ત્યારે આપણે સૌ આપણે આપણા ગામને આપણા મોહલાને ચોખ્ખું જોતા હોય છે કોઈ પણ ગામની શરૂઆત કોઈ પણ દિવસની શરૂઆત કે પ્રાતઃકાલી થાતી હોય છે અને સફાઈ કામદારો તમારા આપડા સીટીને સાફ કરતા હોય છે સફાઈ કામદાર પરિવાર બીજે એક માગણી હતી યુનિયનોની માગણી હતી કે વીસ વર્ષ નોકરી ના થઈ ગયા બાદ એ લોકોને આરોગ્ય જોખમાય છે તો મેડિકલ સર્ટિફિકેટ લેવું પડતું અનેમાં અનેક વિસંગતતાઓ આવતી હતી જેના કારણે વારસાઈ જે નોકરી મળવાની હોય છે એ મળતી નહોતી આજરોજ સ્ટેન્ડિંગ કમિટીએ એ નિર્ણય મેડિકલનો રદ કર્યો છે અને વીસ વર્ષ અને ચોપન વર્ષની ઉંમર હોય કોઈ પણ સફાઈ કામદારની તો એની અંદર એના પરિવારને સફાઈ કામદારને વારસાઈ પરિવારને નોકરી આપવી એવો આજે ઠરાવ કરવામાં આજે મંજૂર કરવામાં આવ્યું થાય છે એની દરખાસ્ત પણ હતી અલગ અલગ રોડ અંદર નવા રોડ બનાવવાના ખાતા બુરવાના એની પણ દરખાસ્ત હતી મેં જેમ કીધું એમ એકસો ઓગણીસ કરોડ ના વિકાસ કામોની આજે દરખાસ્ત મંજૂર કરવામાં આવી બિલકુલ મળી જશે વરસાદ જો ન આવે તો ચોક્કસ નવા રોડ રસ્તા બનાવવા માટે મહાનગરપાલિકા કટિબદ્ધ છે સૌ મીડિયાના મિત્રોના માધ્યમથી મારા ધ્યાનમાં વિષય પણ આવ્યો હતો શ્રીએ કમિશનરશ્રીએ જાહેરાત પણ કરી છે કે આ બસો સાહીઠ જે સૂચિતમાં સ્કૂલ બની છે એનું પીજીપીસીએલનું કનેક્શન નળ કનેક્શન કાપી અને આ પ્રકારની જે ગેરકાયદેસર બિલ્ડિંગો છે ભૂતકાળમાં પણ મેં જેમ કીધું એમ આવી રીતે અમે લોકોએ મહાનગરપાલિકાની જગ્યાઓમાં ડિમોલેશન કર્યા છે સમયાંતરે ગેરકાયદેસર બાંધકામ કોઈ કરતું હશે તો એના ડિમોલેશન કરવામાં આવશે